નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજના દિવસે આપણે ઉત્પત્તિ એકાદશી ક્યારે છે અને તેનું શું મહત્ત્વ છે અને તેની પૂજા વિધિ વિશે વાત કરવાના છીએ. તો અંત સુધી મારી સાથે આ વિડીયોમાં જોડાયેલા રહેજો અને જો આ વિડીયો ગમે તો ચેનલને લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરી, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. આ ચેનલમાંથી આપ લોકોને ધાર્મિક વિડીયો સતત અને નિરંતર મળતા રહેશે. તો વાત કરીએ ઉત્પત્તિ એકાદશીની, તો ઉત્પત્તિ એકાદશી એ કારતક વદ અગિયારસના દિવસે આવતી એકાદશી છે, જેની શરૂઆત 26 નવેમ્બરે 1:01થી શરૂ થઈ અને 27 નવેમ્બરે સવારે 3:47 પૂર્ણ થાય છે. આ વ્રતના પારણા 27 તારીખે બપોરે 1:20થી 3:40 સુધી આપણે કરી શકીએ છીએ. તો ઉત્પત્તિ એકાદશી શા માટે ઉજવાય છે, તેની મહિમા શું છે અને એની પૂજા વિધિ શું છે, હવે તેની વાત કરીએ. આપણા હિન્દુ ધર્મની અંદર ઉત્પત્તિ એકાદશીના વ્રતનું ખૂબ જ મહત્ત્વ છે. આ દિવસે જો આપણે વ્રત રાખીએ તો પાછળના જન્મોના પાપથી આપણને મુક્તિ મળે છે અને આ દિવસે દાન કરવાનું પણ વિશેષ પ્રકારનું મહત્ત્વ છે. આ દિવસે દાન કરવાથી લાખો પુણ્યના ફળની પ્રાપ્તિ આપણને થાય છે અને આ દિવસે વ્રત કરવાથી અશ્વમેઘ યજ્ઞ કરવા જેટલું જ શુભ ફળ આપણને પ્રાપ્ત થાય છે. આ માહિતી હું તમને શાસ્ત્રો અનુસાર આપું છું. ઉત્પત્તિ એકાદશીનો મહિમા જાણીએ. ઉત્પત્તિ એકાદશીનું વ્રત હેમંત ઋતુમાં કારતક માસના કૃષ્ણ પક્ષની એકાદશીના દિવસે આવે છે. આ તિથિને ઉત્પન્ના એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશીમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા થાય છે અને પૂજા કરવાનો શુભ સમય સવારનો હોય છે, કારણ કે આ સમયે પવિત્ર સમય ગણવામાં આવે છે અને આ યોગમાં પૂજા કરવી સૌથી શુભ માનવામાં આવે છે. એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાન કર્યા બાદ વ્રતનો સંકલ્પ કરવો જોઈએ. પૂજા દરમિયાન ભગવાનને પીળી મીઠાઈનો ભોગ લગાવવો, કારણ કે પીળો રંગ શ્રી હરિનો પ્રિય રંગ છે. ભગવાન વિષ્ણુ સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા કરવામાં આવે છે. આ દિવસે પીપળાના ઝાડ પર પાણી ચડાવવું પણ શુભ માનવામાં આવે છે. ઉત્પત્તિ એકાદશીનું વ્રત આગલા દિવસથી શરૂ થાય છે અને આગલા દિવસે સાત્વિક આહાર લેવો, શક્ય હોય તો બ્રહ્મચર્યનું પાલન કરવું અને આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરવું, ત્યાર પછી વ્રત કરવાનો સંકલ્પ લેવો, ત્યારબાદ પૂજા કરવી અને આપ જે કાંઈ પણ વ્રત રાખવા માગો છો તે મુજબ તમારે સંકલ્પ લેવો. ભગવાન વિષ્ણુની મૂર્તિ હોય તો મૂર્તિ, જો આપણી પાસે ફોટો હોય તો ફોટો એ પૂજા સ્થાનની અંદર પધરાવી તેમને પીળા વસ્ત્રો અને પીળા ફૂલ ચડાવવા અને ત્યારબાદ તિલક કરી દીવો કરવો. સ્વચ્છ ઘીનો દીવો પ્રગટાવો અને ત્યારબાદ અબીલ, રોલી, ગુલાલ, ચંદન, હલ્દી વગેરે વસ્તુ ચડાવી ભગવાનને ભોગ ચડાવો અને સંકલ્પ લેવો. ભગવાન વિષ્ણુની પૂજા કર્યા બાદ શુદ્ધ ગાયનો દીવો પ્રગટાવો. આ પછી એક વસ્તુ આપણે ધીમે ધીમે ચડાવી.
આ રીતે પૂજા કર્યા બાદ ભગવાન વિષ્ણુની આરતી કરો. બાદમાં તમામ લોકોમાં પ્રસાદનું વિતરણ કરો. પૂજા દરમિયાન માત્ર ભગવાનનું જ ધ્યાન કરો. શક્ય હોય તો રાત્રે ઊંઘશો નહીં. રાત્રે ભજન કીર્તન કરતી વખતે જાગરણ કરવું. આ રીતે ઉત્પન્ના અથવા તો ઉત્પત્તિ એકાદશીનું વ્રત કરવાથી આપણી તમામ પરેશાનીઓ દૂર થાય છે અને ભગવાન વિષ્ણુ શરણાગત સ્વામી છે, એટલે આપણને મોક્ષની પ્રાપ્તિ પણ કરાવે છે. શાસ્ત્રો મુજબ આ ઉત્પત્તિ અથવા તો ઉત્પન્ના એકાદશી છે એ એકાદશીનો પ્રાગટ્ય દિવસ છે, એટલે આ જ દિવસે, આ જ તિથિએ એકાદશી દેવીનો જન્મ થયો હોવાની માન્યતા છે.
ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે.
એટલે જ કહે છે કે આ તિથિએ વ્રત કરવાથી ભક્તને સવિશેષ લાભની પ્રાપ્તિ થાય છે.
ત્યાં સુધી અમને રજા આપશો. જય શ્રી કૃષ્ણ.
આ તિથિ આ વખતે 26 નવેમ્બરના રોજ છે. તો આવો જાણીએ એમનું પ્રાગટ્ય કેવી રીતે થયું. તો પ્રાગટ્ય કથા સાંભળીએ. પદ્મપુરાણમાં ઉત્પન્ના એકાદશીના પ્રાગટ્યની કથા આપેલી છે. તે અનુસાર સતયુગમાં મૂર નામના રાક્ષસે દેવતાઓને પરાજિત કરી સ્વર્ગ પર આધિપત્ય જમાવી દીધું હતું. એટલું જ નહીં, સૌને પરેશાન કરી તે ત્રણેય લોકમાં હાહાકાર મચાવી દીધો. મૂરના ત્રાસથી મુક્તિ અર્થે દેવતાઓ અને ઋષિમુનિઓ મહાદેવની શરણમાં ગયા, ત્યારે મહેશ્વરે તેમને શ્રી હરિની શરણમાં જવા કહ્યું. દેવો અને ઋષિઓ શ્રી વિષ્ણુ પાસે પહોંચ્યા. શ્રી હરિ અને અસુરો વચ્ચે ભયંકર યુદ્ધ થયું, જે વર્ષો સુધી ચાલ્યું. શ્રી વિષ્ણુએ મૂરના સૈનિકોનો વધ કરી દીધો અને પછી વિશ્રામ માટે બદ્રિકાશ્રમની એક ગુફામાં જતા રહ્યા. સૈનિકોના વધથી ક્રોધિત થયેલો મૂર પણ બદ્રિકાશ્રમ નજીક પહોંચ્યો. નિંદ્રાધીન શ્રી વિષ્ણુ પર પ્રહાર કરતા તેણે શસ્ત્ર ઉઠાવ્યું. તે જ સમયે શ્રીહરિના શરીરમાંથી એક દિવ્ય કન્યાનું પ્રાગટ્ય થયું અને આ દિવ્ય કન્યા એ જ એકાદશીનું પ્રાગટ્ય ગણવામાં આવે છે. વિષ્ણુના દેહમાંથી પ્રગટેલી તે કન્યા અને અસુર મૂર વચ્ચે ભયંકર યુદ્ધ થયું, જેમાં તે કન્યાએ મૂરનો વધ કરી દીધો. જ્યારે શ્રીહરિ નિંદ્રામાંથી જાગ્યા ત્યારે કન્યાના કાર્યને જોઈને પ્રસન્ન થયા. તેમણે એકાદશીની તિથિએ ઉત્પન્ન થયેલી તે કન્યાને એકાદશીના નામથી જ સંબોધન કર્યું. સાથે જ તેને તમામ તીર્થોમાં સૌથી મોખરે રહેવા વરદાન પણ આપ્યું અને કહ્યું, આજથી દરેક એકાદશીએ મારી સાથે તારી પણ પૂજા થશે. જે ભક્ત એકાદશીનું વ્રત રાખશે તે સમગ્ર પાપોમાંથી મુક્ત થઈ જશે. આમ કારતક માસની કૃષ્ણ પક્ષની તિથિએ કન્યારૂપ એકાદશી એટલે કે દેવી અગિયારસનું પ્રાગટ્ય થયું, જેના પરથી આ એકાદશી એ કન્યા એકાદશી અથવા ઉત્પત્તિ એકાદશી તેમજ ઉત્પન્ના એકાદશી જેવા નામથી પ્રસિદ્ધ થઈ. બોલીએ વિષ્ણુ ભગવાન કી જય. બોલીએ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. તો આ હતી ઉત્પન્ના એકાદશી અથવા તો ઉત્પત્તિ એકાદશીની તારીખ.
તેનો મહિમા અને તેની કથા. તો આ વિડીયો તમને લોકોને કેવો લાગ્યો એ જરૂરથી અમને કોમેન્ટમાં કહેજો. જો વિડીયો ગમે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી તમારા મિત્રોને, સગા સંબંધીને પણ મોકલજો. અને ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને ફરી ફરીને જય શ્રી કૃષ્ણ.